સાહેબ, તમારો પરિચય જણાવો પહેલાં.
મહેશ સોલંકી, ચેરમેન, અનુસૂચિત જાતિ, વડોદરા શહેર કોંગ્રેસ.
અચ્છા.
આજે માંજલપુર વિધાનસભાના વોર્ડ નંબર 17 અમૃતનગર ડોન બોસ્કો સ્કૂલથી થોડા આગળ જતા આજે અહીંયા જે પરિવારજનો રહે છે એ વાલ્મીકી સમાજ અને તમામ પરિવારજનો છૂટક મજૂરી કરતા હોય અને ગરીબ અને મધ્યમ વર્ગના છે. આજે આ દેશની અંદર જે સરકાર બેઠી છે એ ગરીબી વિરોધી સરકાર છે. આજે તમે જોઈ શકો છો કે હજુ તો વરસાદની કંઈક શરૂઆત નથી, એના પહેલાં આમની આ ચાલવાની હાલત. નાના નાના છોકરાઓને સ્કૂલે જવાનું હોય કાં તો આ જગ્યાએ કોઈકને આકસ્મિક કોઈક વસ્તુ એમ્બ્યુલન્સ આવવાની હોય, કંઈ આગ લાગે તો ફાયરની કોઈ સમસ્યા થાય. અહીંયા 50થી 60 મકાનો છે, પણ મકાનો આ ગરીબો આ જે તે ટાઈમે ખાડામાં હતું, આ પુરાણ કરતાં કરતાં આ પરિસ્થિતિ થયેલી છે. અહીંયાથી મત્સ્યા કાસ પસાર થઈ રહેલી છે. તંત્રના અધિકારીઓ કુંભકર્ણની ઊંઘમાં એવા ઊંઘી રહ્યા છે કે આ વિસ્તારને કોઈ જોવા તૈયાર નથી. કેમ કે આ ગરીબો છે, કેમ કે આ મધ્યમ વર્ગના છે. આ લોકોની અવાજને સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ત્યારે આજે અમે કોંગ્રેસ પરિવાર તરફથી વડોદરા શહેરના પ્રમુખ, વિરોધ પક્ષના નેતા, અમારા પૂર્વ મંત્રીશ્રી ભીખાભાઈ રબારી કાકા અને અમે તમામ કોંગ્રેસ પરિવારજનોએ આ રહીશોની મુલાકાત લીધી છે અને તાત્કાલિક આ વિસ્તારની કામગીરી જે હોય, અહીંયા જે કંઈ રસ્તાની કામગીરી હોય કે અહીંયા જે પણ અડચણો આવતી હોય એ અડચણો દૂર કરવા માટેની અમે ડેપ્યુટી કમિશનર સાહેબશ્રીને અમારા વિરોધ પક્ષના નેતાએ ટેલિફોનિક રજૂઆત કરેલી છે અને જો નહીં કરવામાં આવે તો આવનાર દિવસોની અંદર આ જગ્યાએથી આ રહીશોની સાથે આંદોલન કરવામાં આવશે.
બરાબર.
એટલે ડાપણ કરશે. લડાઈ લડવાની આપણે, બરાબર છે ભાઈ? અમારી ગાડી નથી, અમારું આ નથી આવતું, આપણે બોર્ડ.